નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. પધ્ધરની બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાં કર્મચારીએ ખેડૂતોના ખાતાનો ઉપયોગ કરી ત્રીસ લાખ ચોરાણું હજારની ઠગાઈના આરોપીની આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી. ત્રીસ લાખ ચોરાણું હજારની નાણાકીય ઉચાપત કરવાના ગુનામાં છેલ્લા સાડા છ માસથી નાસતા ફરતા આરોપીએ કરેલી આગોતરા જામીન અરજી bhuj કોર્ટે ફગાવી દીધી છે. ભુજના પદ્ધર ગામે કિરણનગરમાં રહેતા ભરત બકોત્રા વિરુદ્ધ ગામમાં આવેલી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચના વીસ ખેડૂત ખાતેદારોની જાણ બહાર નાણાંની હેરફેર કરી ઉચાપત કર્યાનો આરોપ છે. નવમી જુલાઈ બે હજાર પચીસના રોજ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના રિજનલ હેડ ડી આર અગ્રવાલે બેંકના એગ્રીકલ્ચર ફાઇનાન્સ ઓફિસર અક્ષય રીઠે અને હંગામી કર્મચારી ભરત બાબુભાઈ બકોત્રા વિરુદ્ધ ત્રીસ લાખ ચોરાણું હજારની ઠગાઈ, નાણાકીય ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. અક્ષયે વીસ ખેડૂત ખાતેદારોની સહમતિ મેળવ્યા વગર અને બેંકના નિયમો પ્રમાણે પ્રોસિજર કર્યા વગર ખાતેદારોના ખાતામાં ચુમ્મોતેર લાખનું અનધિકૃત રીતે ટ્રાન્ઝેક્શન કરેલું. બેંકના ઓડિટમાં આ બાબતનો ખુલાસો થયેલો અને બેંકે એકતાલીસ લાખ રૂપિયા રિકવર કરેલા. અક્ષયે ભરતના ખાતામાં જમા કરાવેલા ત્રીસ લાખ ચોરાણું હજાર રૂપિયા રિકવર થયા નહોતા. બેઉ જણે મેળાપીપણું રચીને આ નાણાં હજમ કર્યા હોવાનો બેંકે ફરિયાદમાં આરોપ લગાવ્યો હતો. તપાસમાં બહાર આવ્યું હતું કે ભરતના ખાતામાં હજુ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા પડેલા છે. ફરિયાદ નોંધાયા બાદ ભરત પોલીસ તપાસથી નાસતો ફરે છે. સાતમા અધિક સેશન્સ જજ એન પી રાડિયાએ ભરતની અરજી ફગાવતા જણાવ્યું કે બેંક સ્ટેટમેન્ટ પરથી આરોપીની ગુનામાં સંડોવણી હોવાનું પ્રથમદર્શનીય રીતે તરી આવે છે. ગુનો ગંભીર છે અને આરોપીનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન જરૂરી છે. ઉલ્લેખનીય છે કે આ ગુનામાં અગાઉ અક્ષયની ધરપકડ થઈ ચૂકેલી છે.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amrit Kaal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.